અસલ અમદાવાદી તવા ફ્રાયમાં ભયંકર આગ બાદ ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર એનઓસીની નોટિસ આપી છે. સાથે સાથે મોટા પ્રમાણમાં દબાણ પણ કર્યું હોવાનો ખુલાસો થયો છે. જોકે પશ્ચિમ વિસ્તારમાં મોટા ભાગના રેસ્ટોરન્ટોએ દબાણો કરી લાલ કલરના સિલિન્ડરો વાપરતા હોવાનું તપાસમાં સામે આવ્યું છે અને ફાયર વિભાગે ફાયર એનઓસી માટે નોટિસો ફટકારી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં અસલ અમદાવાદી તવા ફ્રાય ચલાવવામાં આવે છે અને એપાર્ટમેન્ટની નીચે પાંચથી સાત દુકાનોમાં મોટા પાયે રેસ્ટોરન્ટ ચલાવવામાં આવે છે. પરંતુ રેસ્ટોરન્ટ ચલાવનારાઓએ દબાણ એટલી હદ સુધી કરી નાખ્યું કે પાર્કિંગ તો ઠીક, રોડ સુધીના ફૂટપાથ ઉપર પણ ફાઇબરની કોર્ડનો કરી મોટા પ્રમાણમાં દબાણ કર્યું છે. અને ગત મોડી રાત્રિએ જ રેસ્ટોરન્ટની ચીમનીમાં ભયંકર આગ લાગતા ધૂમધડાકા સાથે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે રેસ્ટોરન્ટમાં જમવા આવેલા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, જેના પગલે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જોકે આ સમગ્ર વિસ્તારમાં રેસ્ટોરન્ટ સંચાલકોએ મોટા પ્રમાણમાં દબાણો કર્યા છે. આગની ઘટનાના પગલે ફાયર ફાઇટર પણ દોડતું થયું હતું. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મોટા ભાગના રેસ્ટોરન્ટ સંચાલકો કે જેઓ પાસે ફાયર એનઓસી નથી, આગની ઘટના બને ત્યારે હવાતિયા મારવા પડે છે. અસલ અમદાવાદી તવા ફ્રાયમાં ભયંકર આગ બાદ ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ પણ વહેલી સવારથી જ જાગ્યું હતું અને પશ્ચિમ વિસ્તારમાં રેસ્ટોરન્ટ કે જ્યાં આગ લાગી હતી ત્યાં સ્થળ ઉપર નિરીક્ષણ કરવામાં આવતા મોટા પ્રમાણમાં દબાણ સાથે ફાયર એનઓસી પણ એપાર્ટમેન્ટમાં ન હોય, જેના કારણે તાત્કાલિક નોટિસ ફટકારી જ્યાં સુધી ફાયર સેફટીની સુવિધા ન થાય ત્યાં સુધી રેસ્ટોરન્ટ ન ચલાવવા માટે સૂચન આપી દીધું છે. સાથે અસલ અમદાવાદી તવા ફ્રાયમાં સંચાલકોએ માત્ર પાર્કિંગ ઉપર નહીં પરંતુ રોડના ફૂટપાથ ઉપર પણ કબજો જમાવી મોટા પ્રમાણમાં દબાણ કરી અને જાહેર રોડ ઉપર ચીમની ઊભી કરી હોવાનું સામે આવતા ભરૂચ નગરપાલિકાનું ફાયર સ્થળ ઉપર જ કાર્યવાહી કરી દસ દિવસ સુધી ફાયર એનઓસીની સુવિધા કરવા માટે નોટિસ ફટકારી દીધી છે.
અ, આજ રોજ ભરૂચના બાયપાસ વિસ્તારમાં આવેલી હોટલોમાં અ, તપાસ હાથ ધરતા સ્થળ ઉપર ફાયર સેફ્ટી માટે જરૂરી ફાયરના એક્સટિંગ્વિશર માલુમ પડેલ છે. તેમ છતાં વધારાની જે પણ ફાયર સેફ્ટી માટેની હોઝરીલ સિસ્ટમ કરવાની હોય તે બાબતે તેઓને તાકીદે નોટિસ આપવામાં આવી છે અને તેઓને દસ દિવસનો સમય આપવામાં આવ્યો છે. જો દ- દિન દસમાં તેઓ દ્વારા આ સિસ્ટમ કરવામાં નહીં આવે તો તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમજ તેઓની મિલકત સીલ કરવામાં આવશે.
કઈ રીતની ત્રુટીઓ તમને હોટલોમાં અમને જોવા મળી રહી છે?
હાલમાં હોટલમાં જોતા ફાયર એક્સટિંગ્વિશર માલુમ પડે છે, તેમ છતાં અન્ય ગંદકી પણ જોવા માલુમ પડે છે, તેમ છતાં દબાણ જેવા પ્રશ્નો પણ માલુમ પડે છે, જે કન્સર્ન ડિપાર્ટમેન્ટને જણાવવામાં આવ્યા છે. તેઓ દ્વારા પણ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઘોડા છૂટી ગયા બાદ તબેલાઓને તાળા મારવા જેવો ઘાટ થયો હોય તેમ ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મોટા ભાગના રેસ્ટોરન્ટમાં ચેકિંગ અર્થે નીકળ્યા હતા, જેમાં પશ્ચિમ વિસ્તારમાં મોટા ભાગના રેસ્ટોરન્ટ સંચાલકોએ રોડ ઉપર દબાણ કર્યા હોય અને મોટા ભાગના લોકો ઘર વપરાશના લાલ કલરના કોમર્શિયલ સિલિન્ડરનો ઉપયોગ કરતા હોય તેવું સામે આવ્યું હતું અને સંખ્યાબંધ રેસ્ટોરન્ટ સંચાલકોને ફાયર એનઓસીની સુવિધા કરવા સાથે કેટલાક રેસ્ટોરન્ટો ભયંકર જીબીની ઇલેક્ટ્રિક ડીપી પાસે પણ ચલાવતા હોય તેવું સામે આવતા ફાયર વિભાગે તેમની સામે કાર્યવાહી કરી છે. પરંતુ દબાણ શાખા ક્યારે જાગૃત થાય છે તે સવાલ લોકોમાં ઊભા થયા છે. જ્યાં રેસ્ટોરન્ટો ચલાવવામાં આવે છે તેની આજુબાજુ આગ વહેલી તકે પકડી શકે તેવા વ્યવસાયો ચાલી રહ્યા છે. નજીકમાં જ હોસ્પિટલ પણ આવેલું છે, જેને પગલે આગની દુર્ઘટના બને તો ઘણા નિર્દોષ લોકોના જીવ જઈ શકે તેમ છે. પરંતુ આરએમબી, એસડીએમ કે કલેક્ટર અને ભરૂચ નગરપાલિકા સંકલનમાં રહી જો તાત્કાલિક આવા દબાણો દૂર કરે તે જરૂરી છે. પરંતુ માત્ર લારી ગલ્લા અને પથારાવાળાઓનું દબાણ દૂર કરી બહાદુરી બતાવતા અધિકારીઓએ સાચા અર્થમાં રેસ્ટોરન્ટોનું દબાણ દૂર કરે તે જરૂરી છે.
ભરૂચમાં બિલાડીની ટોપની માફક રેસ્ટોરન્ટો ખુલી જતા હોય છે, ગેરકાયદેસર દબાણો કરતા હોય છે, અડીંગો જમાવતા હોય છે. બાયપાસ ચોકડી નજીકની અસલ અમદાવાદી તવા ફ્રાયમાં ભયંકર આગ લાગી હતી. ખાસ વાત કરીએ તો એમણે કઈ પ્રકારે રેસ્ટોરન્ટ ઊભું કર્યું છે? જાહેર માર્ગ છે અને જાહેર માર્ગને છોડી અને પાર્કિંગ ઊભું કરવું જોઈએ, પરંતુ આ પાર્કિંગમાં જ અડીંગો જમાવેલો છે. અસલ અમદાવાદી તવા ફ્રાય છે. ખાસ વાત કરીએ તો આ સંપૂર્ણ જે છે તે ફૂટપાથનો ભાગ છે અને ફૂટપાથની સાથે જે પાર્કિંગની જગ્યા હોય છે, જે આ અસલ અમદાવાદી તવા ફ્રાય છે. સંપૂર્ણ તમે જે વિસ્તારમાં જોઈ રહ્યા છો, જે આગ લાગી આ ઘટના છે. સૌ પ્રથમ હું તમને આગળ બતાવીશ, આ સંપૂર્ણ દબાણ જ છે, તો બાપની પેઢી હોય એ પ્રકારેનો ઉપયોગ થતો હોય તેવું માનવામાં આવે છે. અસલ અમદાવાદી તવા ફ્રાયમાં કાલે ભયંકર આગ લાગી હતી. ઉપર રહેણાંક વિસ્તાર છે, ક્યાંક ને ક્યાંક ફાયરને લઈને પણ સવાલો ઊભા થયા છે. અત્યારે ફાયર વિભાગ અહીંયા ઘટના સ્થળે આવ્યું છે, દબાણ વિભાગ આવશે. ખાસ વાત કરીએ તો આપણે આ જે ફૂટપાથ જે વિભાગ છે, તમે જુઓ, ફૂટપાથ પર તો પાણીનું પનિયાળું બનાવી દીધું છે. ખાસ કરીને કોઈ પણ જાતની મંજૂરી વિના જ ગેરકાયદેસર રીતે જ અહીંયા કામો થતા હોય. સંપૂર્ણ જે બોર્ડર મારેલી છે તમે જોઈ રહ્યા છો. સૌ પ્રથમ તો આ પ્રથમ દ્રષ્ટિએ નહીં કરી શકે. સામાન્ય જે ગરીબ લારી ગલ્લા દૂર કરવાની જે કામગીરી થતી હોય છે, સાચા અર્થમાં રેસ્ટોરન્ટોના દબાણો દૂર થતા નથી. એટલે એક સવાલ નિશ્ચિત છે કે રેસ્ટોરન્ટ સંચાલકોને કોનો પાવર હોઈ શકે છે? સવાલ એ છે કે અસલ અમદાવાદી તવા ફ્રાયમાં સંપૂર્ણ આખા વિસ્તારમાં ડાઇનિંગ ટેબલો ગોઠવવામાં આવે છે અને મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યું છે. ફાયર એનઓસી લઈને સવાલો ઊભા થયા છે. ગઈકાલે ભયંકર આગ લાગી હતી, પરંતુ અહીંયા જે પ્રકારે જે ઘટના બની રહી છે, જે દુર્ગંધ, અહીં જે ગંદકીનું સામ્રાજ્ય છે, ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં વહેલી તકે અહીંયા આવી શકે છે. પરંતુ આ જે ચીમની છે તે તમે જોઈ રહ્યા છો, જાહેર માર્ગ એટલે કે રોડની ટચ દબાણ કરીને ઊભું કરવામાં આવ્યું છે. આની અંદર જ ગઈકાલે આગ લાગી હતી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સંપૂર્ણ વિસ્તારમાં તમે જોઈ રહ્યા છો, દબાણ વિભાગ દ્વારા જાગૃત થવાની જરૂર છે. જે દબાણ શાખા છે તેઓએ આવા રેસ્ટોરન્ટોને દબાણ પર કામગીરી કરવાની જરૂર છે. સવાલ એ પણ છે કે સંપૂર્ણ વિસ્તારમાં દબાણો કરવામાં આવ્યા છે, ભલે ભરૂચ નગરપાલિકા લારી ગલ્લા દૂર કરતી હોય, સાચા અર્થમાં પ્રાંત અધિકારી હોય, મામલતદાર હોય, ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ હોય, તમામ વિભાગે સંકલનમાં લઈ અને ખરેખર આવા રેસ્ટોરન્ટ સંચાલકો જેને દબાણો કરેલા છે તેમની પર સપાટો બોલાવવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી.